કેમ છો મારા વાલા વિદ્યાર્થીઓ? મજામાં છો ને બધા? I hope તમે બધા ફિટ એન્ડ ફાઇન હશો. આ સાથે જ આપણા ચેપ્ટરની શરૂઆત છે. ધોરણ બાર તત્વજ્ઞાન વિષયમાં ચેપ્ટર આઠ ધર્મનો અર્થ અને ધાર્મિક જીવન આપણે ભણી રહ્યા છીએ. વિદ્યાર્થીઓ, હવે આપણી જોડે ટાઈમ બહુ જ ઓછો છે. તમને ખબર છે કે પહેલા મહિનામાં આપણી બીજી એક્ઝામ આવી જશે અને બીજા મહિનામાં આપણી બોર્ડની એક્ઝામ છે. તો તમે બધા ફટાફટ સરસ મજાની તૈયારી સાથે જોડાયેલા રહેજો. દરેકે દરેક સબ્જેક્ટને સારો એવો ટાઈમ આપજો, તો એક્ઝામની અંદર કંઈક સારા એવા માર્ક્સ તમારા આવે તો બોર્ડની એક્ઝામની અંદર તમે ધારો એવું પરિણામ લાવી શકો. ઓકે, ચલો, એ સાથે જ આજે આપણે એક નવા પ્રશ્નની શરૂઆત કરવી છે. ત્યાં સુધી મારે તમને કહેવાનું કે જો તમે ચેનલની અંદર નવા હોય વિદ્યાર્થીઓ, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલનું આઇકન પ્રેસ કરી લેજો, જેથી મારા દ્વારા કોઈ પણ વિડીયો અપલોડ કરવામાં આવે તો એની નોટિફિકેશન તમને ફટાફટ મળી જશે. તમને ધોરણ બાર તત્વજ્ઞાન વિષયમાં કોઈ પણ ચેપ્ટરમાં તકલીફ હોય તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે, ત્યાં જઈ અને તમને જે ચેપ્ટરમાં પ્રોબ્લેમ હોય એ ચેપ્ટર તમે ભણી શકો છો. મારા દ્વારા જેટલા ચેપ્ટર છે એમાં જેટલા ટોપિક છે એના વિડીયો અવેલેબલ હશે જ. અમુક ટોપિક બાકી છે એ હું તમને કહી જ દઉં છું, પણ ટાઈમ રહેતા એ પણ ટોપિક પૂરા કરી દેવામાં આવશે. ચલો શરૂઆત કરીશું. ધાર્મિક જીવનનું વિશ્લેષણ કરો. આપણું આ ચેપ્ટર કન્ટિન્યુ છે. ગયા વિડીયોની અંદર આપણે ધર્મચિંતકો દ્વારા આપેલી ત્રણ વ્યાખ્યાઓ આપણે જોઈ ગયા હતા. પછી ધર્મનો ઉપદેશ આપણે ભણી ગયા અને ધર્મનો સુવર્ણ નિયમ જોઈ ગયા. ધર્મનો ઉપદેશ શું છે? તો જગતના બધા ધર્મનો ઉપદેશ છે કે સદાચરણને અનુસરવાનો અને દુરાચરણથી દૂર રહેવાનો. અને ધર્મનો સુવર્ણ નિયમ શું હતો? તો બીજા લોકો પાસે જેવા વર્તનની તમે અપેક્ષા રાખો છો તેવું વર્તન તમે બીજા લોકો સાથે કરો. આ બંને મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે જે આપણે ગયા વિડીયોમાં ભણી ગયા છીએ. તમને ખ્યાલ હોય તો ચેપ્ટર આઠમાંથી પ્રશ્નો વિભાગ ડીમાં પૂછાય છે, વિભાગ ઈમાં કોઈ પ્રશ્ન પૂછાતો નથી. ચલો શરૂઆત કરીશું. ધાર્મિક જીવનનું હાર્દ. તો ધાર્મિક જીવનનું હાર્દ શેમાં રહેલું છે વિદ્યાર્થીઓ? તો કાલે આપણે ભણી જ ગયા હતા ધાર્મિક જીવનનું હાર્દ, પણ આજે સાથે સાથે પ્રશ્નમાં છે તો જોઈ લઈએ. તો ધાર્મિક જીવન દ્વારા માનવીમાં સત્ય, અહિંસા, પ્રેમ, શાંતિ, કરુણા વગેરે જેવા ગુણો પ્રગટે છે. વિદ્યાર્થીઓ, આ પ્રશ્ન વિભાગ બીમાં પૂછાવા લાયક છે કે ધાર્મિક જીવન દ્વારા માનવીમાં કેવા કેવા ગુણો પ્રકટ થાય છે. જો તમે ધર્મ સાથે જોડાયેલા હોય, તમે ધાર્મિક જીવન જીવતા હોય તો તમે સત્ય બોલવાના છો, તમે ક્યારે હિંસા નહીં કરો, તમે બધા જોડે પ્રેમ, શાંતિ અને કરુણાથી તમે વર્તન કરશો. તો આ બધા જે ગુણો છે તમારી અંદર પ્રગટ થાય છે જો તમે ધાર્મિક જીવન જીવો છો તો. બાકી તો તમને ખ્યાલ જ છે અમુક માણસો કેવા હોય છે, આપણે કહેવાની કોઈ જરૂર નથી. તો આ ગુણોના સિંચન વડે મનુષ્ય સાચું જીવન જીવી શકે છે. જો તમારી અંદર આ બધા ગુણો હોય, તમે સત્ય બોલતા હોય, અહિંસા મતલબ કોઈની હિંસા ના કરતા હોય, બધા સાથે પ્રેમ, શાંતિ, કરુણાથી તમે રહેતા હોય, તો આ બધા ગુણો તમારી અંદર જો હોય તો એ ગુણો જ છે જે મનુષ્યને સાચું જીવન, તેના લીધે મનુષ્ય સાચું જીવન જીવી શકે છે. તો કે સાચો માનવી બની શકે છે. તમારી અંદર આ બધા ગુણો હશે તો તમે સારું જીવન જીવી શકશો અને સાચા માનવી બની શકશો. તમારી અંદર આ બધા ગુણો જોવા ના મળે તો તમારી ગણતરી શેમાં થાય, મારે કહેવાની જરૂર નથી, તમને ખ્યાલ હશે. ચલો, જો ધાર્મિક જીવનનું આ ધ્યેય પૂરું પાડે છે તો માણસ માણસ મટીને દેવ કે ઈશ્વરની કોટીએ પહોંચે છે. ભાઈ વિદ્યાર્થીઓ, જો ધાર્મિક જીવનનું આ ધ્યેય મતલબ આ જે ગુણો છે એ ગુણો તમારી અંદર જોવા મળે તો તમે માણસ મટીને શું બની જાઓ છો? દેવ કે ઈશ્વરની કોટીએ પહોંચો છો. મતલબ તમે આ બધા ગુણો તમારી અંદર જો સિંચન પામેલા હોય તો તમે માણસ માણસ નથી રહેતું, એ દેવ કે ઈશ્વરની માફક પહોંચી જાય છે. અને આ દ્રષ્ટિએ કહી શકાય કે દેવી તત્વ, ઈશ્વર કે પરમાત્માની આરાધના કરવી એ ધાર્મિક જીવનનું હાર્દ છે. કે ધાર્મિક જીવો જીવન જીવો છો એનો ધ્યેય શું છે, એનો હેતુ શું છે? તો તમે ધાર્મિક જીવન જીવો છો તો એમાં દેવી તત્વ કે ઈશ્વર, દેવી એટલે આપણે ખબર જ છે, આપણે સમાજની અંદર ઘણા બધા માતાજીને આપણે પૂજતા હોઈએ છીએ, અને ઈશ્વર એટલે ભગવાન, અને પરમાત્માની આરાધના કરવી, એની ભક્તિ કરવી, એના વિશે મતલબ ભગવાનને તમે કેટલું માનો છો, એમની કેટલી ભક્તિ, પૂજા પાઠ, અર્ચના, આરતી, પૂજા, જ્યોતિ આ બધું કરો છો, તો આરાધના કરવી એ શું છે? ધાર્મિક જીવનનું હાર્દ છે. તો પ્રશ્ન એકદમ સહેલો છે. ધાર્મિક જીવનનું હાર્દ, માનવીની અંદર ગુણો હોય છે સત્ય, પ્રેમ, અહિંસા, શાંતિ, કરુણા, અને આ ગુણોના સિંચન વડે મનુષ્ય સારું જીવન જીવી શકે છે, સાચો માનવી બની શકે છે. ધાર્મિક જીવનનું આ ધ્યેય પૂરું પાડે તો માણસ માણસ નથી રહેતો, માણસ મટીને દેવ કે ઈશ્વરની કોટીએ પહોંચી જાય છે. અને આ દ્રષ્ટિએ કહી શકાય કે દેવી તત્વ, ઈશ્વર કે પરમાત્માની આરાધના કરવી એ ધાર્મિક જીવનનું હાર્દ છે. આગળ વધીશું. ચાલો ચલો, ધાર્મિક જીવન માણસના વ્યક્તિત્વ વ્યવહારને આવરી લે છે. તો કે જો તમે ધાર્મિક જીવન જીવતા હોય તો ધાર્મિક જીવન એ માણસના વ્યક્તિત્વ અને વ્યવહારને આવરી લે છે કેવી રીતે, એ આપણે અહીંયા સમજાવવાનું છે. જો ધર્મનો અર્થ આપણે પહેલા વિડીયોમાં જોઈ ગયા, એની વ્યાખ્યાઓ ભણી ગયા. હવે આપણે જે ભણીએ છીએ એ ધાર્મિક જીવન ભણીએ છીએ. જો અહીંયા તમે ઉપર જોઈ રહ્યા છો, એકવાર અહીંયા જો આપણું ચેપ્ટર છે ધર્મનો અર્થ અને ધાર્મિક જીવન. તો બે વિડીયો હતા, કોને લગતા? ધર્મના અર્થને લગતા, ધર્મની વ્યાખ્યા હતી. હવે આપણે હાલ આજના વિડીયોમાં જે ભણી રહ્યા છીએ એ ધાર્મિક જીવન ભણી રહ્યા છીએ કે ધાર્મિક જીવન કેવું હોવું જોઈએ. તો ચલો, ધાર્મિક જીવન માણસના વ્યક્તિત્વ વ્યવહારને આવરી લે છે કેવી રીતે? તો કે ધાર્મિક જીવન એ દેવી તત્વ કે પરમાત્માને પામવા માટેનું જ હોય તો ધાર્મિક સ્થળોએ જવાથી એ ધાર્મિક સ્થળોએ જવાથી શરૂ થાય અને ધાર્મિક સ્થળોની બહાર નીકળવાથી પૂરું થાય, એવું હોઈ શકે નહીં. જોજો, આ મુદ્દો શું કહેવા માંગે છે થોડું સમજીએ કે ધાર્મિક જીવન એ દેવી તત્વ કે પરમાત્માને પામવા માટેનું જ હોય. મતલબ તમે જે ધાર્મિક જીવન જીવો છો એમાં તમારો એવો હેતુ છે કે અમારે દેવી તત્વ કે પરમાત્માને પામવા છે, આવું તમારું જો ધ્યેય હોય ધાર્મિક જીવનને લગતું, તો એ તમે ધાર્મિક સ્થળોએ જવાથી શરૂ થાય અને ધાર્મિક સ્થળોની બહાર નીકળવાથી પૂરું થાય એવું હોઈ શકે નહીં. તો ધાર્મિક જીવન તો ધાર્મિક સ્થળોની અંદર બહાર સર્વત્ર અને પ્રત્યેક ક્ષણે જીવવું પડે છે. ધાર્મિક જીવનનો મતલબ એવો નથી કે તમે ખાલી મંદિરમાં હોય કે કોઈ દેવી તત્વ કે પરમાત્મા કે કોઈ ધાર્મિક સ્થળોએ બેઠા હોય ત્યાં સુધી તમે ધાર્મિક જીવન જીવી રહ્યા છો એવું નથી હોતું. તો ધાર્મિક જીવન તો તમે કોઈ પણ સ્થળે હોય, કોઈ પણ ધાર્મિક સ્થળની અંદર હોય, બહાર હોય કે સર્વત્ર આ દુનિયાની અંદર ગમે તે જગ્યાએ અને પ્રત્યેક ક્ષણે, એક એક ક્ષણે, એક એક કોઈ પણ ટાઈમે તમારે જીવન તો જીવવું જ પડે છે. આથી ધાર્મિક જીવન એ માણસના સમગ્ર વ્યક્તિત્વ અને વ્યવહારને આવરી લે છે. મતલબ ધાર્મિક જીવન એ તમારા પૂરેપૂરા વ્યક્તિત્વને, જ્યાં તમે જ્યાં સુધી તમે જીવો જાગો છો ત્યાં સુધી તમારું જે વ્યક્તિત્વ છે તમારા વ્યક્તિત્વ અને વ્યવહારને આવરી લે છે. ઉપરનો મુદ્દો જ એવો છે કે ધાર્મિક જીવન માણસના વ્યક્તિત્વ અને વ્યવહારને આવરી લે છે. ચલો આગળ વધીશું. થોડું થિયરી છે એટલે જેટલું સમજાય એટલું હું તમને સમજાવવાની કોશિશ કરી રહી છું વિદ્યાર્થીઓ. એથી પણ તમને થોડું એવું લાગે તો થોડી થિયરી છે એટલે થોડી લખી લખીને તૈયાર કરજો. મારું તો તમને શોર્ટ એન્ડ સ્વીટમાં એટલું જ કહેવાનું થાય છે કે જો તમને કોઈ પણ સબ્જેક્ટ વાંચેલું યાદ નથી રહેતું અથવા કોઈ પણ સબ્જેક્ટ યાદ નથી રહેતું તો તમે એને વાંચો, સમજો અને પછી એને જાતે લખવાની કોશિશ કરો. તમે જેટલું લખીને તૈયાર કરશો એટલું વધારે તમને આવડશે. તમે જેટલું રિવિઝન વધારે કરશો એટલું તમને વધારે આવડશે. આ મારો સેલ્ફ અનુભવ છે. એટલે ખાસ તમને કહેવાનું કે તમારી જોડે જો આ પ્રોબ્લેમ થાય છે, સેમ પ્રોબ્લેમ કે વાંચેલું યાદ નથી રહેતું, તો તમે એને લખી લખીને તૈયાર કરો, એનું વારંવાર રિવિઝન કરો. તમે તો શું કરો, એક વખત વાંચ્યું પછી એક્ઝામ આવશે એટલે જોઈશું, ત્યાં સુધી કંઈ ના આવડે, યાદ પણ ના રહે. ચાલો, ધાર્મિક જીવનના વિશ્લેષણના ત્રણ પાસાઓ, કે ધાર્મિક જીવન જીવીએ છીએ તો એના ત્રણ પાસા કયા કયા છે તો જોઈશું. તો કે માણસના સમગ્ર વ્યક્તિત્વને સમજવા માટે માનવીના વિચારો, એની લાગણીઓ અને એના કર્મો, આ ત્રણ પાસાને સમજવા જરૂરી છે. એમસીક્યુમાં વિભાગ બીમાં પ્રશ્ન પૂછી શકે ને વિદ્યાર્થીઓ કે માણસના સમગ્ર વ્યક્તિત્વને સમજવા માટે માનવીના કયા ત્રણ પાસાને સમજવા જરૂરી છે?
કોઈ પણ માણસને તમારે સમજવું હોય કે આ માણસ કઈ ટાઈપનું છે, તો એના વિચારોથી તમે એને ઓળખી શકો. એની લાગણી કેવી છે ને એનાથી તમે માણસને ઓળખી શકો, અથવા એના કર્મો એ કેવું કામ કરે છે એના આધારે તમે માણસને એના વ્યક્તિત્વને તમે સમજી શકો. તો આ ત્રણ પાસા છે, વિચાર, લાગણી અને કર્મ. વિચાર, લાગણી અને કર્મ, આ ત્રણ પાસા છે જેને તમે સમજી જાઓ તો તમે માણસના વ્યક્તિત્વને સમજી શકો છો. પરીક્ષામાં પ્રશ્ન પૂછાય કે માણસના સમગ્ર વ્યક્તિત્વને સમજવા માટે કયા પાસા જાણવા જરૂરી છે, તો એક તો એના વિચારો ખબર પડી જાય, એની કેવી લાગણી છે અને એને એના કેવા કર્મો છે. આ ત્રણ વસ્તુની તમને ખબર પડી જાય, ત્રણ પાસા જો તમે સમજી જાઓ તો સામેવાળા વ્યક્તિનું વ્યક્તિત્વ તમે નક્કી કરી લેશો. ચલો, જો ધર્મ માણસના સમગ્ર વ્યક્તિત્વને આવરી લે છે તો ધર્મને માણસના વિચારો, લાગણીઓ અને કર્મો સાથે સંબંધ હોવા જોઈએ. મતલબ ધર્મ માણસના સમગ્ર વ્યક્તિત્વને આવરી લે તો ધર્મને માણસના વિચારો, લાગણીઓ અને કર્મો સાથે સંબંધ હોવો જોઈએ, જરૂરી વસ્તુ છે. ચલો, સંપૂર્ણપણે વિકસિત ધાર્મિક જીવનનું વિશ્લેષણ ત્રણ પાસાઓમાં થાય છે અને ત્રણ પાસાઓ મોસ્ટ આઈએમપી વિભાગ બીમાં અને વિભાગ એમાં પણ આમાંથી પ્રશ્ન હોય છે. જોઈ લઈએ. ચલો, તો કે વિચારો કે બુદ્ધિ સાથે સંકળાયેલું પાસું જેનું નામ છે જ્ઞાનાત્મક પાસું, મોસ્ટ આઈએમપી છે. અહીંયા લાઈન કરું છું, થોડું ધ્યાન આપજો. પરીક્ષામાં પ્રશ્ન પૂછાય કે વિચારો કે બુદ્ધિ સાથે સંકળાયેલું પાસું કયું, તો કયું પાસું આવશે? જ્ઞાનાત્મક. જે વિચાર, બુદ્ધિ હોય તો વિચાર આવે ને વિચાર હોય તો બુદ્ધિનું થોડું શું થાય? વિકાસ થાય, હે ને? તો વિચાર અને બુદ્ધિ, બુદ્ધિ હોય તો વિચાર આવે, તો વિચાર કે બુદ્ધિ સાથે સંકળાયેલું વિચાર અને બુદ્ધિ હોય તો જ્ઞાન આવે, એવું યાદ રાખવાનું. શું? વિચાર કે બુદ્ધિ હોય તો જ્ઞાન આવે, તો વિચાર કે બુદ્ધિ સાથે સંકળાયેલું જ્ઞાનાત્મક પાસું. આ ત્રણ ટોપિક મોસ્ટ આઈએમપી છે, એમસીક્યુમાં પૂછાય, વિભાગ બીમાં પણ પૂછાય, ધ્યાન આપો. અહીંયા ક્યાં આજુબાજુ ડાફેરા મારો છો? કોઈ નથી, તમને કોઈ નથી બોલાવતું, અહીંયા ધ્યાન આપો ને મારા વાલાઓ. જો વિચારો કે બુદ્ધિ સાથે સંકળાયેલું જ્ઞાનાત્મક પાસું યાદ રહી જશે. વિચાર, બુદ્ધિ, જ્ઞાનાત્મક. વિચારથી બુદ્ધિ આવે ને બુદ્ધિથી જ્ઞાન આવે, આવું યાદ રાખવાનું એટલે યાદ રહી જાય. ચલો, પછી લાગણી અને ભાવના. તમારા પ્રત્યે કોઈ લાગણી ધરાવતું હોય, આ હા હા, તમારા પ્રત્યે કોઈ ભાવના ધરાવતું હોય તો તમારી અંદર સંવેદના ઉપજે. શું? સંવેદના. ભાવવાચક સંજ્ઞા કદાચ સાંભળી હોય તો તો આ લાગણી અને આ ભાવના જેના સાથે સંકળાયેલું જે પાસું છે એને કયું પાસું કહેશો? સંવેદનાત્મક પાસું. મોસ્ટ આઈએમપી છે આ પણ.
લાગણી કે ભાવના સાથે સંકળાયેલું સંવેદનાત્મક પાસું. ઓકે ઓકે ચલો, કર્મ કે વર્તણૂક સાથે સંકળાયેલું નૈતિક પાસું. તો આ ત્રણ પાસા કોની સાથે સંકળાયેલા છે ને એ તમારે યાદ રાખવાનું છે. ઘણીવાર એવું પૂછી લે કે જ્ઞાનાત્મક પાસું કોની સાથે સંકળાયેલું છે, તો વિચાર કે બુદ્ધિ સાથે, અથવા એમ પૂછે કે વિચાર કે બુદ્ધિ સાથે સંકળાયેલું પાસું તો જ્ઞાનાત્મક. પછી પૂછે સંવેદના સંવેદનાત્મક પાસું કોની સાથે સંકળાયેલું છે, તો લાગણી કે ભાવના સાથે, અથવા એમ પૂછી લે કે લાગણી કે ભાવના સાથે કયું પાસું સંકળાયેલું છે, તો સંવેદનાત્મક. એમ પૂછે નૈતિક પાસું તો કર્મ કે વર્તણૂક, અથવા એમ પૂછે કે કર્મ કે વર્તણૂક એની સાથે કયું પાસું સંકળાયેલું છે, તો આવશે નૈતિક. આ ત્રણ તમે યાદ રાખજો. ચાલો આગળ વધીશું. ઉપસંહાર જોઈ લઈએ શું કહેવા માંગે છે. તો પરિપૂર્ણ ધાર્મિક જીવનમાં જ્ઞાનાત્મક પાસું એ જ્ઞાન સાથે, સંવેદનાત્મક પાસું એ ભક્તિ સાથે અને નૈતિક પાસું એટલે એ ત્રણનું અનિવાર્ય સ્થાન છે. પરંતુ જ્ઞાન, ભક્તિ અને નીતિ એ વગર વૈરાગ્ય સિદ્ધ થતા નથી. જો તમારી અંદર જ્ઞાન ના હોય, ભક્તિ ના હોય, નીતિ ના હોય તો તમને વૈરાગ્ય સિદ્ધ થતું નથી. અને આ વૈરાગ્ય શું છે એ આપણે છેલ્લે લાસ્ટમાં આવશે એટલે હું તમને મસ્ત ભણાવીશ. તો વૈરાગ્ય સિદ્ધ થતા નથી. આથી ધાર્મિક વ્યક્તિના જીવનના ચાર અંગો છે. મોસ્ટ આઈએમપી અહીંયા આ પ્રશ્ન પૂછાય છે કે વ્યક્તિના જીવનમાં કેટલા અંગો વિકસેલા છે, તો ચાર અંગો. વ્યક્તિના જીવનમાં કેટલા અંગો વિકસેલા છે વિદ્યાર્થીઓ, તો ચાર આવશે. કયા કયા? એક તો આવશે જ્ઞાન, ભક્તિ, નીતિ અને વૈરાગ્ય. અને આ ચારેના પ્રશ્નો છે સરસ મજાના જે આપણે જોવાના છે, એટલે અહીંયા ધ્યાન રાખશો તમે. અહીંયા વ્યક્તિના વ્યક્તિત્વને સમજવાના ત્રણ પાસા છે, લા વિચાર, લાગણી અને કર્મ. એમની સાથે સંકળાયેલા ત્રણ પાસા છે, જ્ઞાનાત્મક, સંવેદનાત્મક અને નૈતિક પાસું. પણ અહીંયા જે મનુષ્ય છે એના જીવનમાં કેટલા અંગો વિકસેલા છે? ચાર અંગો. કયા કયા? જ્ઞાન, ભક્તિ, નીતિ અને વૈરાગ્ય, જે આપણે આગળ જોઈ ગયા. તો હવે આપણે આ ચારની વિગતે ચર્ચા કરીશું. પહેલાં જ્ઞાન જોશું, ભક્તિ, નીતિ અને પછી વૈરાગ્ય. અને અહીંથી આપણું ચેપ્ટર ધાર્મિક જીવનનું પહેલો પ્રશ્ન અહીંથી સ્ટાર્ટ થશે. આમાંથી મેં તમને જે પ્રશ્નો કીધા એ તમે યાદ રાખી શકો છો, વિભાગ બીમાં પૂછાવા લાયક છે. જો વિદ્યાર્થીઓ તમે થિયરી વ્યવસ્થિત તૈયાર કરો તો વિભાગ બી તૈયાર કરવાની જરૂર જ ના પડે, ખાલી રિવિઝન કરવાનું થાય. કારણ કે થિયરીની અંદર વિભાગ બી આવી જાય અને વિભાગ એ પણ આવી જાય અને મોટા પ્રશ્નો પણ આવી જાય. તો તૈયારી કોને કહો છો તમે? વ્યવસ્થિત થિયરી ભણો, બધું આવડી જશે. ક્લિયર? ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી શું કરવાનું છે? વિડીયો જોવાનો છે, લાઇક કરવાનો છે, શેર કરવાનો છે, ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે. અને જો તમને એવું લાગતું હોય કે હું તમને સારું ભણાવું છું, તમને મારી મેથડ સેટ થાય છે, હું ભણાવું એ તમને ગમે છે, તમને ખબર પડે છે, તો એક નાનું અમથું તમારું જેવડું દિલ હોય ને એ તમે મૂકી દેજો, અથવા તો સારી સરસ મજાની કોમેન્ટ તમે કરી શકો છો મારા માટે. હું તમને આટલું ભણાવું, આટલું વ્યવસ્થિત સમજાવું છું, તો એક કોમેન્ટ, એક લાઇક તો બનતા હે ના, તો કરી દેજો. ચલો મળીએ હો નેક્સ્ટ વિડીયોમાં મળીએ હો. ઓકે.